ઠાકોર સમાજના સિંગર અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોરે બંધારણનું ઉલ્લંઘન કર્યું. ઠાકોર સમાજના આગેવાનો આજે પહોંચશે ડીસાના જાબડિયા ગામ. પરિવારના લગ્નમાં બંધારણ વિરુદ્ધ ડીજે વગાડી નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું. ઠાકોર સમાજના આગેવાનો જાબડિયા ગામે બેઠક બોલાવીને નિર્ણય કરશે. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરના સામાજિક બહિષ્કાર મુદ્દે નિર્ણય લેવાશે. કાંકરેજના અમૃતજી ઠાકોર, દિયોદરના કેશાજી ચૌહાણ જશે જાબડિયા ગામ. સાંસદ ગેનીબેન ઠાકોર પણ વિડીયો કોલથી બેઠકમાં જોડાય તેવી શક્યતા છે. જાબડિયામાં લેવાનારા નિર્ણય પર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજની નજર રહેશે. આગેવાનો આજે પહોંચશે ડીસાના જાબડિયા ગામ. પરિવારના લગ્નમાં બંધારણ વિરુદ્ધ ડીજે વગાડી નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું. ઠાકોર સમાજના આગેવાનો જાબડિયા ગામે બેઠક બોલાવીને નિર્ણય કરશે. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરના સામાજિક બહિષ્કાર મુદ્દે નિર્ણય લેવાશે. કાંકરેજના અમૃતજી ઠાકોર, દિયોદરના કેશાજી ચૌહાણ જશે જાબડિયા ગામ. સાંસદ ગેનીબેન ઠાકોર પણ વિડીયો કોલથી બેઠકમાં જોડાય તેવી શક્યતા છે. જાબડિયામાં લેવાનારા નિર્ણય પર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજની નજર રહેશે.